નમસ્કાર ધોરણ નવના વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અસાઇનમેન્ટની અંદર જે દ્વિતીય પરીક્ષા આવી રહી છે એમાં આપણે ચેપ્ટર નંબર ચાર અને ચેપ્ટર નંબર જે છે છનું જે છે એ રિવિઝન કરવાના છે, સોલ્યુશન કરવાના છે. એટલે બે અલગ અલગ વિડીયો બનાવીશું, પણ પહેલાં જે છે આપણે ચેપ્ટર નંબર ચાર જોઈએ છે. ચેપ્ટર નંબર ચારની અંદર સેક્શન બીમાં આપણને આવી રીતનો પ્રશ્ન આપ્યો હશે. તમે પ્રશ્ન જોઈ શકો છો કે પ્રશ્નમાં શું કીધું છે કે અહીં સેલ્સિયસનું ફેરનહીટમાં રૂપાંતર કરતું સુરેખ સમીકરણ જે છે આપેલ છે. એફ બરાબર એક પોઈન્ટ આઠ સેલ્સિયસ પ્લસ બત્રીસ આપ્યો છે. જો તાપમાન ચાલીસ સેલ્સિયસ હોય તો એને ફેરનહીટમાં રૂપાંતર કરવાનું છે અને જો તાપમાન એકસો ચાલીસ ફેરનહીટ હોય તો એને સેલ્સિયસમાં રૂપાંતર કરવાનું છે. એકદમ ઇઝી દાખલો છે. એક પ્રશ્નના અહીંયા એક માર્ક્સ છે, બરાબર? જે પણ અહીંયા બેઠા છે, ઓફલાઈન બેઠા છે, ઓનલાઈન બેઠા છે, એ બધા ધ્યાનપૂર્વક સમજજો દાખલાની અંદર શું કહેવા માંગ્યું છે. તો અહીંયા આપણને પહેલાં તો એક વસ્તુ જોજો, અહીંયા શું આપ્યું છે તો કે એફ બરાબર એક પોઈન્ટ આઠ સેલ્સિયસ પ્લસ કેટલા આપ્યા છે? બત્રીસ આપ્યા છે. હવે જો અહીંયા આપણને ચાલીસ સેલ્સિયસ આપ્યું છે, એનો મતલબ આપણે અહીંયા શેમાં રૂપાંતર કરવાનું છે? ફેરનહીટમાં રૂપાંતર કરવાનું છે. અહીંયા જે સી છે એની જગ્યાએ સીની કિંમત કેટલી મૂકી દઈશું? ચાલીસ મૂકી દઈશું. અહીંયા આપણને સેલ્સિયસ બરાબર કેટલું આપ્યું છે? ચાલીસ સેલ્સિયસ છે. એટલે અહીંયા સી બરાબર આપણે કેટલા મૂકી દઈશું? ચાલીસ સેલ્સિયસ મૂકીશું. તો અહીંયા આપણને આ રીતનો દાખલાનો જવાબ મળશે. એફ બરાબર એક પોઈન્ટ આઠ સેલ્સિયસની જગ્યાએ કેટલા મૂકીશું? ચાલીસ પ્લસ અહીંયા કેટલા મૂકીશું? બત્રીસ. જેથી કરીને એફ બરાબર એક પોઈન્ટ આઠ ગુણ્યા ચાલીસ કરો તો અઢાર દુ છત્રીસ, અઢાર તરી ચોપન ને અઢાર ચોક કેટલા થઈ જશે? તો કે બોતેર થઈ જશે. કેટલા થઈ જશે? બોતેર થઈ જશે. અહીંયા પોઈન્ટ દૂર થઈ જશે. વત્તા કેટલા લખીશું અહીંયા? બત્રીસ. જેથી કરીને એફ બરાબર બે ને બે ચાર અને સાતના ત્રણ દસ, એટલે કેટલા થશે? એકસો ને ચાર સેલ્સિયસ થશે. આ શું થઈ ગયું? તમે સેલ્સિયસનું શેમાં રૂપાંતર કર્યું? ફેરનહીટમાં રૂપાંતર કર્યું. શેમાં રૂપાંતર કર્યું? ફેરનહીટમાં. હવે આપણે શું કરીશું? તો કે અહીંયા ફેરનહીટ કેટલા આપી દીધેલું છે? તો એકસો ને ચાલીસ આપ્યું છે. આને શેમાં રૂપાંતર કરવાનું છે? સેલ્સિયસમાં રૂપાંતર કરવાનું છે. તો સમીકરણ શું બનશે? તો કે એફ બરાબર એક પોઈન્ટ આઠ સેલ્સિયસ પ્લસ કેટલા છે? તો કે બત્રીસ. એફની જગ્યાએ કેટલા લખીશું? એકસો ને ચાલીસ બરાબર એક પોઈન્ટ આઠ સેલ્સિયસ પ્લસ બત્રીસ. બત્રીસ પ્લસ પેલી બાજુ જશે તો શું થઈ જશે?
હા, માઇનસ થશે. એટલે એકસો ચાલીસમાંથી કેટલા કાઢવાના? બત્રીસ, બરાબર એક પોઈન્ટ આઠ સેલ્સિયસ થશે. તો એકસો ચાલીસમાંથી બત્રીસ કાઢો જો તો કેટલા બધા? એકસો ને
એકસો
એકસો ને કેટલા વધશે? આઠ, બરાબર કેટલા થશે? એક પોઈન્ટ આઠ સેલ્સિયસ. સેલ્સિયસના કરતા બનાવું તો એક પોઈન્ટ આઠ અંશમાંથી ક્યાં જશે? છેદમાં જશે ને. તો અહીંયા કેટલા લખવાનો? તો એક એકસો આઠ ના છેદમાં કેટલા લખવાના? એક પોઈન્ટ આઠ લખવાના. કેટલા લખવાના? એક પોઈન્ટ આઠ, જેથી કરીને એક પોઈન્ટ આઠ લખે. ચલો હવે ચલો પોઈન્ટ છેદમાં જાય એને દૂર કરવો છે તો આપણે અંશમાં ગુણીશું. કેટલા વડે? જો પોઈન્ટ પછી એક સંખ્યા હોય તો દસ વડે, જો પોઈન્ટ પછી બે સંખ્યા હોય તો સો વડે. તો અહીંયા એકસો આઠ ગુણ્યા કેટલા લખીશું? દસ લખીશું. જો છેદમાં પોઈન્ટ દૂર કરવું હોય તો અંશમાં સંખ્યા મૂકવાની અને જો અંશમાં દૂર કરવું હોય તો છેદમાં પોઈન્ટ મૂકવાની. અને છેદમાં કેટલા લખીશું? એક અઢાર થઈ જશે, પોઈન્ટ દૂર કર્યો, બરાબર. આ શું છે? સેલ્સિયસ. ચલો ભાગ ઉડારો, જો ઉડે છે અઢાર પંચા નેવું અને અઢાર છંગ કેટલા થશે? એકસો આઠ થશે. તો અઢાર અઢાર દૂર થયા એટલે અહીંયા કેટલા વધ્યા? છ ગુણ્યા દસ, જેથી કરીને દસ છંગ કેટલા થશે? સાહીઠ સેલ્સિયસ. આ આપણને શું મળ્યું? તો કે સેલ્સિયસમાં જવાબ મળ્યો. શેમાં જવાબ મળ્યો? સેલ્સિયસમાં જવાબ મળ્યો. કેવા દાખલા છે? આવા આવડે કે ના આવડે તમને? હમ ચલો બીજો દાખલો જોઈએ. અને આનો હવે શું કીધું છે જોજો. અહીંયા આપણને દાખલા નંબર જે છે બે છે, જેમાં એક્સની કિંમત બે આપી છે, વાયની કિંમત એક આપી છે. એ સમીકરણ two x plus three y બરાબર કે હોય તો કેની કિંમત શોધવાની છે. તો કે જ્યાં પણ તમને એક્સ દેખાય ત્યાં શેની કિંમત મૂકશો તમે? જ્યાં પણ એક્સ છે ત્યાં શેની કિંમત મૂકો? એક્સની. અને જ્યાં વાય છે ત્યાં વાયની કિંમત મૂકો. સમીકરણ લખાવો જો તો શું છે? Two x plus three y બરાબર કે. જ્યાં એક્સની જગ્યાએ કેટલા લખીશું આપણે? તો કે એક્સની જગ્યાએ બે પ્લસ ત્રણ, વાયની જગ્યાએ એક બરાબર કે. બેનો ગુણાકાર બે જોડે તો બે દુ ચાર, ત્રણનો ગુણાકાર એક જોડે તો ત્રણ એકા ત્રણ બરાબર કે. હવે આ ત્રણ ના ચાર કેટલા થઈ ગયા? સાત. હવે આના માર્ક્સ તમને ના મળે? બે માર્ક્સ હે મળે કે ના મળે? ચલો આગળ જોઈએ. દાખલા નંબર ત્રણ જોઈએ છે. હવે જોજો, આ યામ સ્વરૂપે આપ્યા છે, એમાં આ કિંમત હંમેશા શેની હોય પ્રતિકસિંહ? એક્સની હોય. શેની હોય? અને આ કિંમત શેની હોય? વાયની. તો હું એક્સ બરાબર અહીંયા કે લખી શકું અને વાય સોરી હા વાય બરાબર કેટલા લખી શકું?
હા.
ત્રણ. હવે તો દાખલો સહેલો છે. Two x plus five y is equal to સેવન્ટીનનો ઉકેલ હોય તો કેની કિંમત શોધો. હવે એક્સની જગ્યાએ કે મૂકીશું અને વાયની જગ્યાએ કેટલા મૂકીશું? ત્રણ મૂકીશું. સમીકરણ બનાવો છો, શું બનશે? તો કે ટુ એક્સ પ્લસ પાંચ વાય બરાબર સત્તર. તો બે એક્સની જગ્યાએ કે આવે કે નહીં?
હા.
ચલો, પ્લસ પાંચ વાયની જગ્યાએ ત્રણ. પહેલાં અહીંયા ધ્યાન આપો, પછી લખો. અહીંયા સત્તર નથી, હા સોરી સત્તર છે. ચલો, બેનો ગુણાકાર કે જોડે થાય એટલે ટુ કે થાય, પ્લસ પાંચ તરી પંદર બરાબર કેટલા થશે?
હા.
સત્તર. આ પ્લસ પેલી બાજુ જશે તો તો સત્તરમાંથી કેટલા જશે?
માઇનસ પંદર.
તો કેટલો જવાબ આવશે? સત્તરમાંથી પંદર જાય તો બે. કેના કરતા બનાવીએ તો બેના છેદમાં, તો કેની કિંમત કેટલી મળે?
બે. એક.
એક. બે એકા બે. જે લોકો ઓનલાઈન જોઈ રહ્યા છો એ લોકો અમારી સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ રીતે શીખતા રહેજો ધોરણ દસમાં પણ. ચલો આગળ જોઈએ છે દાખલા નંબર ચારની અંદર, જેમાં કીધું છે three x plus five y બરાબર જીરો સમીકરણના ચાર ઉકેલ શોધો. હવે જ્યારે પણ આવો દાખલો પૂછે ને તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું, તમારે ચાર ઉકેલ શોધવાના છે. કેટલા ઉકેલ શોધવાના છે? ચાર ઉકેલ શોધવાના છે. તો ચાર ઉકેલ માટે પહેલા તો શું બનાવી દેવાનું? ચાર ખાના બનાવી દેવાનું. આના પહેલા પણ આપણે જે છે પ્રથમ સત્રની અંદર, જ્યારે પ્રથમ સત્રનું અસાઇનમેન્ટ હતું, એ પ્રથમ સત્રના અસાઇનમેન્ટની અંદર પણ આપણે સરસ મજાના દાખલાઓની ગણતરી કરાવી હતી, બરાબર ને? અને આજે પણ જે છે આ દાખલાઓની શું કરવાની છે? તો કે ગણતરી કરવાની છે. એમાં એક્સની જુદી જુદી કિંમતો લેશો એટલે તમને વાયની શું મળી જશે? જુદી જુદી કિંમતો, અથવા વાયની કિંમતો લો તો એક્સની કિંમતો મળી જશે. જેમાં અહીંયા સમીકરણને પહેલાં તો આપણે જે છે એ કર્તા બનાવી દેવાનું. તો કેવી રીતે થશે જોજો બધા. અહીંયા શું છે? ત્રણ એક્સ પ્લસ પાંચ વાય બરાબર જીરો છે. આ પાંચ વાયને બરાબરની આ બાજુ મોકલી દઉં તો શું થઈ જશે?
માઇનસ થશે. તો ત્રણ એક્સ બરાબર કેટલા થશે? માઇનસ પાંચ વાય. શું થઈ જશે? વાય. હવે તમે જોજો, અહીંયા એક્સના માની લો કે હું કર્તા બનાવું છું, બરાબર? અથવા તો ચલો આપણે અલગ અલગ રીતે ગણતરી કરીએ. જેમ કે અહીંયા હું એક્સની કિંમત હું જીરો લઈ લઉં, અથવા તો ચલો વાયની કિંમત હું જીરો લઈ લઉં, વાયની કિંમત. હવે જો અહીંયા વાયની કિંમત લેવી પડશે હો ને તમારે, અથવા તો તમે એવું કરી શકો છો, હજુ જો એક્સના કર્તા બનાવો તો માઇનસ પાંચ વાયના છેદમાં કેટલા થાય? ત્રણ થાય. હવે તમારે અહીંયા એવી કિંમત મૂકવાની અથવા તો એવી કિંમત લેવાની કે જેનો ભાગ કેટલા વડે ચાલે? ત્રણ વડે ચાલે. હવે જો માની લો કે હું એક્સ પહેલા હું કિંમત જીરો લઈ લઉં, વાયની કિંમત એક્સની કિંમત વાયની કિંમત જીરો લઈ લઉં, તો એક્સ બરાબર માઇનસ પાંચ, વાયની જગ્યાએ જીરોના છેદમાં ત્રણ, એટલે અહીંયા એક્સની કિંમત વાયની કિંમત જીરો લીધી તો એક્સની કિંમત કેટલી મળી? જીરો મળી. કારણ કે કોઈ પણ સંખ્યાને જીરો સાથે ગુણો ભાગવા એ સંખ્યા પણ શું થઈ જાય? જીરો. હવે બીજી સંખ્યા જોજો, અહીંયા થોડી મારી રીતથી કરાવું છું. અહીંયા શું છે? તો કે એક્સ બરાબર માઇનસ પાંચ વાયના છેદમાં અહીંયા હું ત્રણ લઉં છું. જોજો અહીંયા. હવે માની લો કે અહીંયા એક એવી સંખ્યા લઈએ કે જેનો ભાગ કેટલા વડે ચાલે? ત્રણ વડે ચાલે. કેટલા વડે ચાલે? ત્રણ વડે. કઈ સંખ્યા લેશો તમે? ત્રણ સંખ્યા લઈ જુઓ જો અહીંયા. તો અહીંયા તમે ત્રણ સંખ્યા લો તમે વાયની સંખ્યા, તો એક્સ બરાબર માઇનસ પાંચ, વાયની જગ્યાએ તમે કેટલા લખશો? ત્રણ, ના છેદમાં ત્રણ, એટલે ત્રણ પંચા પંદર ના છેદમાં ત્રણ, એટલે ત્રણ પંચા પંદર, એટલે એક્સની કિંમત કેટલી મળી? માઇનસ પાંચ. એટલે અહીંયા કેટલા લખશો? માઇનસ પાંચ. હવે બીજી એવી કોઈ કિંમત લો કે જે ત્રણ વડે એનો ભાગ ચલાવીએ. બોલો, કોઈ ગમે તે કિંમત લઈ લો, કઈ વાંધો છે નહીં, પણ ત્રણ વડે ભાગ ચલવો જોઈએ એનો. છ કિંમત લો જો તો ભાગ ચાલે છે? હે, છ લો જો તો એક્સ બરાબર માઇનસ પાંચ અને અહીંયા કેટલા લેશો તમે? છ ના છેદમાં ત્રણ, તો પાંચ છ ત્રીસના છેદમાં ત્રણ એટલે ત્રણ એ દાન ત્રીસ, એટલે અહીંયા કેટલા મળ્યા?
એક્સ બરાબર માઇનસ દસ.
માઇનસ દસ. હવે તો તમારે ગણવાની જરૂર જ નહીં. અહીંયા માઇનસ દસ થાય છે તો અહીંયા કેટલા થશે? છ. અહીંયા તમે નવ લેશો તો અહીંયા કેટલા થઈ જશે?
પંદર.
પંદર. થઈ ગયા ચાર જવાબ આવી ગયા. હે, કંઈ વધારે છે માથાકૂટ આની અંદર? હમ ચલો બીજો એવો દાખલો અહીંયા લખીએ છે કે અહીંયા તમારે બે દાખલા ગણવાના છે, એનું ખાસ ધ્યાન રાખજો. એમાં પહેલો દાખલો છે, અહીંયા આપણને બિંદુઓ માઇનસ વર્ગમૂળમાં ત્રણ, બે વર્ગમૂળમાં ત્રણ અને બાર અને જીરો એ સમીકરણ two x plus three y બરાબર ચોવીસના ઉકેલ છે કે નહીં તે ચકાસો. જ્યારે ચકાસો શબ્દ આવે એટલે ડાબા અને જબા વચ્ચે શું થાય? ડાબા અને જબા કરવાનું. અહીંયા તમે જો આ હાથ મારો કયો છે? જમણી બાજુનો છે, તો જમણી બાજુ કેટલા છે? ચોવીસ. તો આ બાજુ ચોવીસ આવી જાય તો ડાબા બરાબર જબા. અને જો આ બાજુ અલગ જવાબ આવે, ડાબાનો જવાબ અલગ આવે, જબાનો જવાબ અલગ આવે, તો ડાબા not is equal to જબા. અહીંયા આપણને પહેલા જે બિંદુઓ છે, અહીંયા હું નામ આપી દઉં છું એ, તો એના યામ કરીને લખી દઉં કેટલા છે એના યામ, તો કે માઇનસ વર્ગમૂળમાં ત્રણ અને બે વર્ગમૂળમાં ત્રણ. આને શું કહી દઉં છું? ડાબા કહી દઉં છું. શું કહી દઉં છું? ડાબા. ડાબા માટે આપણે કિંમત લેવાની છે. તો એક્સ બરાબર કેટલા લઈશું? માઇનસ વર્ગમૂળમાં ત્રણ અને વાય બરાબર કેટલા લઈશું? બે વર્ગમૂળમાં ત્રણ. ખબર પડે છે કઈ કઈ રીતે લેવાનું છે? હવે તમે જોજો. હા, ઓકે, ચલો હવે તમે જુઓ સમીકરણમાં ટુ એક્સની જગ્યાએ કેટલા મૂકશો?
પડે છે.
બે વર્ગમૂળમાં ત્રણ મૂકશો, પ્લસ તો પ્લસ ત્રણ એમના એમ, અને વાયની જગ્યાએ કેટલા મૂકશો? બે વર્ગમૂળમાં ત્રણ બરાબર કેટલા લખશો?
ચોવીસ.
ચોવીસ લખશો. જો આ સમય સંખ્યા છે અને આ અસમય સંખ્યા છે, એટલે એકબીજા જોડે ગુણાકાર થાય એટલે માઇનસ વર્ગમૂળમાં કેટલા થાય? ત્રણ. ત્રણ દુ છ, વર્ગમૂળમાં ત્રણ બરાબર ચોવીસ. હવે ધ્યાનપૂર્વક જોજો શું થાય. અહીંયા સમય અસમય સંખ્યા બંને કેવી છે? સમાન છે. ઓકે, જેથી કરીને છ વર્ગમૂળમાં ત્રણમાંથી અહીંયા જો પ્લસ માઇનસ માઇનસ થાય, એમાંથી બે વર્ગમૂળમાં ત્રણ દૂર થઈ જાય એટલે કેટલા વધે? ચાર વર્ગમૂળમાં ત્રણ. જો આવી સંખ્યાને યાદ કરવી હોય તો આવું યાદ રાખવાનું, છ કેરીમાંથી બે કેરી જાય એટલે કેટલી કેરી વધે? ચાર કેરી વધે. એનો મતલબ કેરી કેરી તો કેરી જ રહેશે, એટલે એવી રીતે યાદ રહેશે. ઓકે, જ્યારે સમાન અસમય સંખ્યાઓ હોય ત્યારે. ઓકે, ચલો, એનો મતલબ છ માંથી બે જશે તો ચાર વર્ગમૂળમાં કેટલા થાય? ત્રણ, બરાબર અહીંયા ચોવીસ. ચલો, ડાબા અને જબાની કિંમત સરખી થઈ? થઈ? હા, તો અહીંયા શું લખવાનું? ડાબા not is equal to જબા. એ જ રીતે અહીંયા દાખલો કરો. અહીંયા એક્સ યામ કેટલા છે? બાર, અને વાય યામ કેટલા છે? જીરો. સમીકરણ લખાવો જો તો two x plus three y બરાબર કેટલા થશે? ચોવીસ. ચલો, બે એમના એમ, એક્સની જગ્યાએ કેટલા લખીશું? બાર, પ્લસ ત્રણ વાયની જગ્યાએ બરાબર ચોવીસ. બાર દુ ચોવીસ પ્લસ ત્રણમાં ત્રણનો ગુણાકાર જીરો જોડે એટલે જીરો જ થઈ જાય. એટલે આ બાજુ ચોવીસ વધે અને આ બાજુ ચોવીસ, એટલે બંને બાજુ કિંમત સરખી. એટલે આ શું થઈ ગયું? ડાબા બરાબર ડાબા બરાબર શું થશે? તો કે જબા થશે. શું થશે? ડાબા બરાબર જબા થશે. અને દાખલા નંબર છ જોઈએ છે આજનો. તો અહીંયા એક્સ બરાબર કેટલા છે? માઇનસ બે, અને વાય બરાબર કેટલા છે? નવ. સેમ ટુ સેમ દાખલો જ છે, બરાબર. અહીંયા છ અને ચાર છે. એ સમીકરણ three x plus two y બરાબર બારના ઉકેલ છે કે નહીં તે ચકાસો. વિડીયોને અહીંયા કરી નાખો પોઝ, જાતે દાખલો ગણો, જવાબ તમારો આવે છે કે કેમ એ ખાલી જોવા ખાતર વિડીયો જોશો નહીં, એવી રીતે તૈયારી નહીં થાય. એના માટે તમારે જાતે પ્રયત્ન કરવા પડશે. તો પ્રયત્ન કરતા રહો અને ગણતરી ખાસ કરજો આ દાખલાની અંદર, કારણ કે પ્લસ માઇનસમાં તમારે ભૂલો થવાની શક્યતાઓ છે. તો અહીંયા દાખલાનો જવાબ કેટલો આવે છે મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો. અને આજની ગણતરીમાં અહીંયા જ અમે જોજો, સમીકરણ છે three x plus two y બરાબર કેટલા છે? બાર. થ્રી એક્સની જગ્યાએ માઇનસ બે પ્લસ ટુ વાયની જગ્યાએ માઇનસ નવ બરાબર કેટલા છે? બાર. ત્રણ દુ છ એટલે માઇનસ છ પ્લસ બે નવા અઢાર, પણ કેવા અઢાર? બરાબર બાર. અહીંયા જો પ્લસ માઇનસ માઇનસ થશે, હમ અઢાર થશે ને? ઓકે, અહીંયા કેટલા છે? બાર, બાર જ છે ને? ઓકે, હવે જેથી કરીને અહીંયા માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ, એટલે માઇનસ ચોવીસ થશે ને? બરાબર. અહીંયા કેટલા છે? બાર. જેથી કરીને અહીંયા આવી રીતે લખી શકીએ, ડાબા not is equal to જબા. એટલે કે ડાબાની અને જબાની કિંમત સરખી છે નહીં. અહીંયા એક્સ બરાબર કેટલા છે? છ અને વાય બરાબર ચાર. જેથી કરીને ત્રણ એક્સ પ્લસ ટુ વાય બરાબર બારમાં મૂકીએ તો ત્રણ એક્સની જગ્યાએ છ પ્લસ ટુ વાયની જગ્યાએ ચાર બરાબર બાર. ત્રણ છંગ અઢાર પ્લસ આઠ. કોઈ નિશાનીમાં ભૂલ તો નથી ને, જોઈ લેજો. હમ અથવા તો અહીંયા ક્યાંય જો અમે અહીંયા મૂકી છે કિંમત એ પ્રમાણે અસાઇનમેન્ટમાં, અથવા તો અમારે અહીંયા ક્યાંય રકમ લખવામાં ભૂલ થઈ હોય તો અમને કહેજો, બરાબર? કારણ કે જો રકમ પ્રમાણે લખવા જઈએ તો આમ જ છે. એટલે ત્રણ દુ ત્રણ છ કેટલા થશે અહીંયા? અઢાર, અને અહીંયા કેટલા થશે? આઠ થશે. અથવા તો આ કિંમત માઇનસ હોઈ શકે છે. જો માઇનસ હોય તો આવી રીતે થશે. અહીંયા બે ચોક આઠ, પણ કેવા આઠ? પણ એવું નહીં હોય, મને ખ્યાલ છે ત્યાં સુધી. અહીંયા કેટલા હશે? આ બે ચોક આઠ જ હશે, બરાબર બાર. જેથી કરીને સરવાળો કરીએ અહીંયા તો આ પણ કેટલા થશે? ચોવીસ, બરાબર અહીંયા બાર હશે. તો અહીંયા શું થશે? ડાબા not is equal to જબા. અને જો અહીંયા ચોવીસ હશે, આ અમે બાર લીધા છે, પણ જો ચોવીસ હશે તો અહીંયા તમે ચોવીસ મૂકશો તો ચોવીસ બરાબર કેટલા થઈ જશે? ચોવીસ. તો ડાબા બરાબર શું થઈ જશે? જબા થઈ જશે. આજના દિવસ માટે આટલું જ છે. આ વીડિયો અહીંયા સુધી રાખીએ છીએ. આના પછી જે છે આપણે ચેપ્ટર નંબર જે છે છ નું નવું વીડિયો લઈને આવીશું. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જોડાયેલા રહેજો. નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.